નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું રંગોલી સાડીમાં. તમારા માટે લઈને આવી ગયા છે ગોટાપટ્ટી વર્કમાં ગજી સિલ્ક બાંધણીમાં ટોટલી દસ થી બાર કલરનું મેચિંગ છે. પહેલા તો તમને એક ઓપન પીસ કરીને બતાવીએ, બધા પીસ ઓપન કરીને જ તમને બતાવવાના છીએ. બધા કરતા મસ્ત ડિઝાઇન છે, એકદમ રિઝનેબલ રેન્જ રહેવાની છે ગાઈઝ. બધા કરતા ડિફરન્ટ ટાઈપની વસ્તુ છે. પહેલા તો તમે એમનો વર્ક જોઈ લો, ફિનિશિંગ સાથેનું તમને તારવાળા વર્કની પણ ધાગાના વર્કમાં તમને દેવાના છે. અંદર બી તમને લગડી પટ્ટાની અંદર બી તમને સુપર હિટ અલગ જ રીતનું આખું વર્ક છે, ફિનિશિંગ વાળું. બધા કરતા મસ્ત ડિઝાઇન છે. વિડીયોને બિલકુલ સ્કીપ કરતા નહીં, અંત સુધી વિડીયોમાં રહેજો. અને હજી સુધી તમે અમને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અમે તમારા માટે રોજે નવા નવા વીડિયો લઈને આવવાના છીએ. બધા કરતા મસ્ત કલર છે બ્લુ કલરમાં, અંદર તમને રેડ કલરના મિરર વર્ક ટાંગેલું કામ રહેવાનું છે ગાઈઝ. રેન્જ બી એકદમ રિઝનેબલ છે. માર્કેટમાં પિસ્તાલીસો પંચાવનસો રૂપિયામાં વેચાય છે, પણ રંગોલી સાડી તમને રિઝનેબલ રેન્જમાં ગોટાપટ્ટી વર્કમાં ગજી સિલ્ક બાંધણીમાં દેવાનું છે. બ્લાઉઝ જોઈ લો, બ્લાઉઝમાં બી તમને સ્લીવમાં બી હેન્ડ વર્કનું કામ રહેવાનું છે ગાઈઝ, ગોટાપટ્ટી ટાઈપનું મિરર વર્કમાં. ફરી વાર જોઈ લો, કલર બધા એક પછી એક તમને બતાવી દઈએ. એમના ફોટા જોઈએ છે તો વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને અમને મોકલી દો. બ્લુ કલર છે, જોઈ લો. બીજા કલરની વાત કરીએ તો મજેન્ટા કલર રહેવાનો છે ગાઈઝ. વિડીયોને સ્કીપ કરવાનું ભૂલશો નહીં, અંત સુધી વિડીયોમાં રહેજો, કારણ કે બધા કલર એક પછી એક તમને બતાવી દેશું. મજેન્ટા કલર રહેવાનો છે, મારો ફેવરિટ કલર છે. તમારો કયો ફેવરિટ કલર છે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવી દેજો. આમાં તમને ગ્રીન વર્ક, ગ્રીન ટાઈપનું વર્ક રહેવાનું છે ગાઈઝ, ફૂલ ફિનિશિંગ વર્ક રહેવાનું છે. રેન્જ એકદમ રિઝનેબલ છે. ધોળા યલો અને વ્હાઇટ દાણાનું કામ રહેવાનું છે. પ્યોર ગજી સિલ્કની બાંધણી રહેશે. મજેન્ટા કલર ટોટલી સાતથી આઠ કલરના મેચિંગ સાથે તમારા રંગોલી સાડીમાં જોઈએ છે તો રૂબરૂ શોપ પર વિઝિટ પણ કરી લેજો. રેન્જ એકદમ રિઝનેબલ છે. અને હા, તમે ઘરે બેઠા મંગાવવા માંગો છો તો સ્ક્રીનશોટ પાડીને અમને મોકલી પણ દેજો. લિમિટેડ સ્ટોક છે તો વહેલા તે પહેલાના ધોરણે બુક પણ કરાવી લેજો. આ રહેવાનો છે એમનો પિંક કલર, બધાનો ફેવરિટ કલર રહેવાનો છે ગાઈઝ. વર્ક જોઈ લો, નેક્સ્ટ લેવલનું વર્ક છે. અંદર બી તમને બુટાનું વર્ક રહેવાનું છે. ડિઝાઇન જોઈ લો, સુપર હિટ સાડી, કલર પણ મસ્ત. કોઈ બી નાના મોટા પ્રસંગમાં પહેરી લો, બધા કરતા અટકે લાગે એ રીતની વસ્તુ છે ગાઈઝ. લગડી પટ્ટો જોઈ લો, શાઇનિંગમાં લગડી પટ્ટો રહેવાનો છે. એની અંદર બી સુપર હિટ વર્ક બેઠાડેલું છે લગડી ગોટા પટ્ટીનું. જોઈ શકશો આખું પીસ તમે, ફિનિશિંગ સાથેનું કમ્પ્લીટ રહેવાનું છે. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ પણ અમે તમને દેવાના છીએ. પિંક કલર છે. બધા જ પીસ તમને ઓપન કરીને પણ બતાવવાના છીએ, જોઈ શકશો. જો આ બી તમને ગમે છે તો સ્ક્રીનશોટ લેવાનું ભૂલશો નહીં, અથવા તો આમના ફોટા જોઈએ છે તો વોટ્સઅપના અમને હાઈ કરીને મોકલી દો. ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ અને અમારો વોટ્સઅપ નંબર પણ ત્યાં તમને મળી જશે. અને અમારા શોપની વાત કરીએ તો સુરતમાં અમારો શોપ આવેલો છે લક્ષ્મણનગર સાડી માર્કેટ, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, નાના વરાછા, સુરત. મરૂન કલરનું પીસ છે, આની અંદર તમને ગ્રીન કલરનું હેન્ડવર્કનું કામ રહેવાનું છે. જોઈ લો, બધા કરતા મસ્ત ડિઝાઇન છે ગાઈઝ. રેન્જ એકદમ રિઝનેબલ રહેવાની છે. આ એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે.
મજેન્ટા કલર જોઈએ છે તો મજેન્ટા કલર બી એટલો જ મસ્ત રહેવાનો છે. પર્પલ ડાર્ક મજેન્ટા બ્લુ ટાઈપનો સેટ રહેવાનો છે ગાઈસ. બધા પીસ ઓપન કરવા રહીશું તો વિડીયો લોંગ થઈ જશે, તો તમને ટૂંકમાં બતાવી દઈએ. ગ્રીન કલર જોઈએ છે તો ગ્રીન કલર પણ અવેલેબલ છે. આપણો ફેવરિટ ઇન્ડિગો કલર, સ્કાય મોરપીચ જોઈ લો. સ્ક્રીનશોટ લેવાનું ભૂલશો નહીં. રેન્જ એકદમ રિઝનેબલ છે. પ્રાઇસ વિશે માહિતી જોઈએ છે તો વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલી દો, પ્રાઇસ પણ તમને બતાવી દઈશું. આગળ બી એક વિડીયો લઈને આવવાના છે ફેન્સીમાં, ગજી સિલ્કમાં, ફેન્સી દાણામાં, એ બી એકદમ રિઝનેબલ રેન્જમાં. બધા પીસ તમને ઓપન કરીને પણ બતાવી દઈશું. હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મારો ફેવરિટ મજેન્ટા કલર, આખું પીસ તમને ઓપન કરીને બતાવી દઈએ, જોઈ લો. જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે ગાઈસ. ફૂલ ભરાવદાર તારવાળા, ફૂલ ભરાવદાર ગોટાપટ્ટીનું વર્ક રહેવાનું છે. પીસ ડિઝાઇન તમે જોઈ લો, જબરદસ્ત ફેન્સી ડિઝાઇન તમારી સામે લોન્ચ કરવાના છે. આનો વિડીયો પણ આગળ આવવાનો છે, તો આ પણ વિડીયો તમે જરૂરથી જોજો અને આ રીલ્સ તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલશો નહીં. રંગોલી સાડીમાં ગોટાપટ્ટીના વર્કમાં ગજી સિલ્ક સિંગલ દાણામાં આવી ગયું અને ફેન્સી બંદેજમાં પણ આવી ગયું છે. રેન્જ એકદમ રિઝનેબલ છે. રેન્જ વિશે માહિતી જોઈએ છે તો સ્ક્રીનશોટ પાડીને અમને મોકલી દેજો, તમારા ઘર સુધી અમે પહોંચાડી દઈશું ફિનિશિંગ સાથે, રોલ પોલિશ સાથે, એ બી ફ્રી શિપિંગમાં. Thank you.